નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે ઝારખંડની વાત કરવાના છીએ. ભારતીય જનતા પાર્ટીની મિત્ર એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટ એનો કોરડો વિંજાઈ રહ્યો છે અને છતાં ભારતીય જનતા પાર્ટીએ પારોઠના પગલા ભરવા પડે એવા સંજોગો નિર્માણ થયા છે. સાચું કહું તો અમને એવું હતું કે આ ઈડીનો ઉપયોગ જે રીતે કરી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના સુપ્રીમ લીડર, એને પગલે જો બિહારમાં સત્તા પલટો થઈ શકે તો ઝારખંડમાં પણ થઈ શકે, પરંતુ ઝારખંડમાં હેમંત સોરેન એ આદિવાસી ગૌરવને વધારનાર સાબિત થયા છે. એમણે ઝૂકવાની વાત નહીં કરી, આદિવાસી ઝુકેગા નહીં એની વાત કરી. અને આવતીકાલે એટલે કે 31 જાન્યુઆરી 2024ના રોજ એ ઈડી સમક્ષ હાજર થવાના હતા. એટલે કે ઈડીના જે અધિકારીઓ હતા એમને અગાઉ પણ એ એમની સાથે પૂછપરછ કરી ગયા હતા, પરંતુ આવતીકાલે એમણે પોતાના નિવાસસ્થાને એમને તેડાવ્યા હતા, મુખ્યમંત્રી નિવાસસ્થાને. અને છતાં જે સન્નિપાત ભારતીય જનતા પાર્ટીની નેતાગીરીમાં છે એ જોતા હેમંત સોરેન ચાર્ટર પ્લેનમાં દિલ્હી જાય છે અને ઈડી પણ પાછળ પાછળ દિલ્હી જાય છે. બાબુલાલ મરાંડી ભારતીય જનતા પાર્ટીના ઝારખંડના બહુ જ મોટા ગજાના નેતા એ હેમંત સોરેનને લાપતા જાહેર કરે છે અને 11,000 રૂપિયાનું ઇનામ જાહેર કરતા પોસ્ટરો લગાવે છે. નાક કપાઈ ગયું ને, કારણ કે હેમંત સોરેન દિલ્હી જઈને પાછા રાંચીમાં પ્રગટ થયા. એમના નિવાસ સ્થાનેથી એ વિધાનસભ્યોની બેઠકમાં હાજર રહ્યા અને એ પહેલા એમના પત્ની કલ્પના સોરેન સાથે એ ગુરુજીની પાસે આશીર્વાદ લેવા માટે ગયા. ગુરુજી એટલે શિબુ સોરેન, એમના પિતાશ્રી, જે સંસદ સભ્ય તો રહ્યા છે પણ ઝારખંડના એકથી વધુ વખત મુખ્યમંત્રી પણ રહ્યા છે. એનડીએની સાથે પણ એમણે જોડાણ કરેલું અને અત્યારે ઝારખંડ મુક્તિ મોરચાનું જે જોડાણ છે એ કોંગ્રેસ આરજેડી સાથે છે.
માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2024ની ચૂંટણી જીતી જવા માટે વિપક્ષની કોઈ પણ સરકાર આ દેશમાં ન આવે, ન રહે એની કોશિશમાં છે. બિહારની સરકાર એમણે પાડી દીધી અને બીજો વારો ઝારખંડનો હતો. હજુ આગળ પણ વધશે. વિપક્ષી એકતા ન થાય એટલા માટે આજે પણ મહારાષ્ટ્રમાં પણ સંજય રાઉતના ભાઈ સાથે ને ત્યાં ઈડી એ 6-6 કલાક સુધી એમની પૂછપરછ કરે છે, સંદીપ રાઉતની. એટલે ઈડીને છોડી મૂકી છે. આજે મહારાષ્ટ્રમાં મહાવિકાસ આઘાડી એ એની બેઠક હતી અને એ બેઠકમાં બેઠકોની ફાળવણી કરવાની વાત હતી ત્યારે ઈડી ત્રાટકે છે. પણ એમાં ન તો કોંગ્રેસના નેતાઓ ડગમગે છે, ન રાષ્ટ્રવાદી કોંગ્રેસના શરદ પવાર ડગમગે છે, ન શિવસેનાના ઉદ્ધવ ઠાકરે ડગમગે છે. એમને પણ પાડી દેવાની તો કોશિશ છે જ છે. ઈડી ની રેડ એ ગમે ત્યારે ગમે ત્યાંને ગમે ત્યાં પહોંચે છે. અને પણ આજે તો ભારતીય જનતા પાર્ટીનું નાક વઢાઈ ગયું, કારણ કે બાબુલાલ મરાંડીએ જાહેર કર્યું કે લાપતા મુખ્યમંત્રી દિલ્હીમાં ચાર્ટર પ્લેનમાં ગયા. ચાર્ટર પ્લેન એમને હજુ તો દિલ્હીમાં છે, મુખ્યમંત્રી ક્યાં ગયા એ કોઈને ખબર નથી. અને મુખ્યમંત્રીને ગમે ત્યાં જવાનો અધિકાર છે, એવું જરૂરી નથી કે એમણે છે ને જાહેર કરીને જવું કે ક્યાં જઈ રહ્યા છે. એ પંજાબ ગયા કે પછી અન્યત્ર ગયા અને ચાર્ટર પ્લેનમાં ગયા અને પછી ચાર્ટર પ્લેનમાં જ પાછા આવે એવું જરૂરી નથી. પરંતુ ગોદી મીડિયામાં જાહેર કરવામાં આવ્યું કે એ તો લાપતા થઈ ગયા છે. અને ઝારખંડના ભારતીય જનતા પાર્ટી નિયુક્ત સરકાર નિયુક્ત, કેન્દ્ર સરકાર નિયુક્ત, મોદી સરકાર નિયુક્ત રાજ્યપાલ, એમણે તો તડામાર તૈયારીઓ કરી દીધી. ઝારખંડના મુખ્ય સચિવ, પોલીસ વડા, એમને બધાને તેડાવી લીધા કે હવે તો રાષ્ટ્રપતિ શાસન લાદી દઈશું.
પણ એમના બધા જ ખેલ પર હેમંત સોરેને પાણી ફેરવી દીધું. હેમંત સોરેન પોતાના આવાસ પરથી, મેં કહ્યું એમ કે પોતાના પિતાશ્રી ગુરુજી શિબુ સોરેનના નિવાસસ્થાને સપત્નિક જાય છે, એમના આશીર્વાદ લે છે અને પછી મહાગઠબંધન જે છે એમનું, જેમાં કોંગ્રેસ છે, આરજેડી છે, ડાબેરી પક્ષો છે, આમ તો જેડીયુ પણ એમાં સામેલ હતી, પણ જેડીયુ તો હવે ભાજપનિષ્ઠ થઈ ગઈ, એટલે બાકીના જે પક્ષો છે, જેડીયુના તો એકાદ બે જ ધારાસભ્યો છે ત્યાં, પણ બહુમતી વિધાનસભાની અંદર એ હેમંત સોરેન સાથે છે, એટલે સરકારને બરખાસ્ત કરવાની રાજ્યપાલની મહેચ્છા એ મનમાં રહી ગઈ. ભારતીય જનતા પાર્ટીએ હેમંત સોરેનને દબાવવાની જે કોશિશ કરી જોઈ, 10-10 સમન્સ ઈડીના એમને મોકલવામાં આવ્યા અને છતાં આ આદિવાસી બંકો હજી આજ દિવસ સુધી એ ઝૂક્યો નથી, આજ દિવસ સુધી એ ઝૂક્યો નથી. અને બીજું, ધારાસભ્યોની ઝારખંડ મુક્તિ મોરચા અને મિત્ર પક્ષોના ધારાસભ્યોની બેઠકમાં એમના શ્રીમતીજી પણ હાજર રહ્યા. એનો અર્થ બહુ સ્પષ્ટ છે કે આવતીકાલે ઈડી પેલા જમીન કૌભાંડ, જેને વિશે હેમંત સોરેન હંમેશા કહેતા રહ્યા છે કે મારે કોઈ સંબંધ નથી એની સાથે, પરંતુ એમના દિલ્હીના નિવાસ સ્થાનેથી BMW જપ્ત કરી ઈડીએ, 60 લાખ રૂપિયાની રોકડ જપ્ત કરી અને બીજા કાગળો પણ વાંધાજનક, હવે કયા વાંધાના હતા એ ખબર નથી, પરંતુ એમને આવતીકાલે તો હેમંત સોરેને પોતાના નિવાસસ્થાને ઈડીના અધિકારીઓને પૂછપરછ માટે બોલાવ્યા હતા, એમણે ઈમેલ કરેલો હતો અને છતાં ઈડી દિલ્હી પહોંચી જાય છે. માનસિક ત્રાસ રાજનેતાઓને આપવામાં કોઈ મણા રાખવી નહીં એવું અત્યારની કેન્દ્ર સરકારે નક્કી કરી લીધું છે. અને અમે ગઈકાલે પણ કહ્યું હતું કે નરેન્દ્ર મોદીની લોકપ્રિયતા જો એટલી બધી છે તો પછી વિપક્ષના નેતાઓ ઉપર આ ઈડીનો ત્રાસ કેમ ગુજારવામાં આવે છે? લોકશાહી ઢબે ચૂંટણી યોજો, તમે જીતો, તમે વડાપ્રધાન થાઓ, વિપક્ષ જીતે, વિપક્ષમાંથી કોઈ વડાપ્રધાન થાય અને ફેર ગેમ રમો. પરંતુ એમને ડર છે, કે રામ જન્મભૂમિ પર એક વિશાળ ભગવાન શ્રી રામનું મંદિર નિર્માણ કરવાનું, હજુ તો અધૂરું છે, પણ એ સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો અને જે મંદિરની ત્યાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠામાં એકલવીર વિષ્ણુના 11મા અવતાર ગણાવાતા નરેન્દ્ર મોદી એ એમના પર જ ફોકસ રહ્યું, પરંતુ રામનો મુદ્દો એમની પાર્ટીના જે અથવા તો એમના જે ભક્તો છે એના સિવાય બીજા કોઈને અપીલ કરતો હોય એવું લાગતું નથી, ક્લિક થતો નથી એવું એમને લાગે છે. કારણ કે રામને નામે કેટલી વાર વોટ આપે પ્રજા, પણ એમને ડર છે કે જો સત્તા ગુમાવવી પડશે તો શું થશે. બિહારની સરકાર તોડી, બિહારની સરકાર પલટુરામે પાંચમી વાર પલટી મારીને નવમી વાર મુખ્યમંત્રી તરીકેના શપથ લીધા. એ ભાઈ નીતિશ કુમાર એ ભારતીય જનતા પાર્ટી સાથે ઈલુ ઈલુ કરતા નરેન્દ્ર મોદીની સામે લડીને પોતે વડાપ્રધાન થવા માંગતા હતા. આજે પૂર્ણિયામાં બિહારમાં વિશાળ જનસભાને સંબોધતા ન્યાય યાત્રાએ નીકળેલા કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ એમની પોલ ખોલી નાખી છે અને એમની ન્યાય યાત્રામાં આટલી વિશાળ જનમેદની એ ઉમટે છે, એનો અર્થ એ નીતિશ કુમારને ન સમજાય એવું નથી. નીતિશ કુમારની વિશ્વસનીયતા ખતમ થઈ ગઈ છે. એટલે પટણામાં સરકાર ડૂલ કરી અથવા તો ભારતીય જનતા પાર્ટીની મિત્ર પક્ષ બનાવી દીધી સરકારને, એના પછી એમનો વારો રાંચીમાં પોતાની સરકાર બનાવવાની હતી. અને આમ પણ હેમંત સોરેનને ખુલ્લી ઓફર હતી કે તમે એનડીએમાં આવી જાઓ, તમારી સામેની બધી તપાસો બંધ. શુભેન્દુ અધિકારીની તમને ખબર નથી? તૃણમૂલ કોંગ્રેસના એ નેતા જેમની સામે ચીટફંડ કૌભાંડની તપાસ ચાલી રહી હતી, ઈડી, સીબીઆઈ, બીજી એજન્સીઓની, પરંતુ એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા એટલે પારસમણી સ્પર્શી ગયો. એવી જ કંઈક તપાસો હેમંત બિસ્વા શર્માની સામે હતી, એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા એટલે એમને પણ પારસમણી સ્પર્શી ગયો. જે જે કૌભાંડ પુરુષો ભારતીય જનતા પાર્ટીમાં જોડાય એમને પારસમણી સ્પર્શી જાય અને એ દોષમુક્ત થઈ જાય.
તમને અજીતદાદા પવારનો દાખલો તો આપણે આપ્યો છે. ભોપાલમાં માન્ય વડાપ્રધાને કહ્યું હતું, ગોટાલેબાજો કો છોડેંગે નહીં. 70,000 કરોડનો ગોટાળો કરનાર અજીત દાદા પવાર, એનો ઉલ્લેખ કર્યો હતો એમણે, અને એ જ અઠવાડિયે એમને નાયબ મુખ્યમંત્રી બનાવી દેવામાં આવ્યા હતા ભારતીય જનતા પાર્ટી અને મિત્ર પક્ષોની સરકારમાં મહારાષ્ટ્રમાં. પ્રજા સમજતી નથી, પ્રજા બધું સમજે છે અને પ્રજાને મેસ્મેરાઇઝ કરવાનો પ્રયાસ કરવામાં આવે છે. પરંતુ મને લાગે છે કે હેમંત સોરેને જે રીતે આ વખતે આજે આજ દિવસ સુધી એણે ભારતીય જનતા પાર્ટીની ગેમ ફ્લોપ કરી છે, એ પછી આવતીકાલે ધારો કે ઈડી એમની ધરપકડ કરે તો પણ કલ્પના સોરેન, એમના શ્રીમતીજી, એ મુખ્યપ્રધાન બની શકે. તમને ખ્યાલ છે કે લાલુ પ્રસાદ યાદવ જ્યારે જેલમાં જવાની તૈયારીમાં હતા ત્યારે એમના શ્રીમતીજી રાબડી દેવી એમને મુખ્યમંત્રી બનાવ્યા હતા બિહારના. ભ્રષ્ટાચારીઓને છોડવા જોઈએ એવી વાત આપણે કરતા નથી. ભ્રષ્ટાચારી જે કોઈ હોય એની સામે એક્શન થવા જોઈએ. અને જે હેમંત બિસ્વા શર્મા, જે અત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતા છે અને આસામના મુખ્યમંત્રી છે, જેને ભારતીય જનતા પાર્ટી એ જ્યારે તરુણ ગોગોઈની કોંગ્રેસ સરકારમાં 15 વર્ષ સુધી કેબિનેટ મિનિસ્ટર હતા ત્યારે ભાજપના મિત્રો એ કહેતા હતા કે આ સૌથી ભ્રષ્ટ મંત્રી છે. અને હમણાં રાહુલ ગાંધીએ એમની ન્યાય યાત્રામાં કહ્યું કે આ દેશમાં સૌથી ભ્રષ્ટ જો કોઈ મુખ્યમંત્રી હોય તો હેમંત બિસ્વા શર્મા છે, અને એને પક્ષે ભારતીય જનતા પાર્ટી વાળા કોઈ બચાવ કરતા નથી, કારણ કે એમણે હેમંત બિસ્વા શર્માના ભ્રષ્ટાચારની પુસ્તિકાઓ પ્રકાશિત કરેલી છે અને એમને એવા ખપે છે. મેં કહ્યું એમ કે ઈશાન ભારતમાં ચારેય મુખ્યમંત્રીઓ જે ભારતીય જનતા પાર્ટીના છે એ કોંગ્રેસી ગોત્રના છે અને કોંગ્રેસને માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ ભાંડ્યા કરે છે. પણ કોંગ્રેસમાંથી આવેલા લોકો પછી એ ગુજરાતમાં હોય કે બીજા રાજ્યોમાં હોય, અને હજુ તો ગુજરાતમાં બીજા પણ ધારાસભ્યો જે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ રહી ચૂકેલા ધારાસભ્યો છે એ પણ જરા ભારતીય જનતા પાર્ટી તરફ ગતિ કરી રહ્યા છે. હમણાં 5-10 દિવસમાં જ એ તો તમને પરખાઈ જશે. કેટલાક ગયા, બાકીના રહ્યા છે, એ પણ જવાના છે. પરંતુ એ કોંગ્રેસમાં રહીને કોંગ્રેસને જેટલું નુકસાન કરે, ભારતીય જનતા પાર્ટીના એજન્ટ તરીકે એટલું નુકસાન અથવા એટલો ફાયદો એટલું નુકસાન કોંગ્રેસને એ કરી શકશે નહીં અને એટલો ફાયદો ભારતીય જનતા પાર્ટીમાં ગયા પછી ભારતીય જનતા પાર્ટીને કરી નહીં શકે, કારણ કે ભારતીય જનતા પાર્ટી એમને ખાડે નાખશે તો પણ છે ને એમણે ત્યાં સહી લેવું પડશે મોઢે તાળા મારીને. ચંદીગઢમાં ઇન્ડિયા બ્લોકના કોર્પોરેટરો મહાનગરપાલિકામાં એમની બહુમતી છે, પરંતુ એની ગણતરી એવી રીતે કરવામાં આવે છે ને 7-8 જે વોટ છે એ રદ કરી દેવામાં આવે છે અને ભારતીય જનતા પાર્ટીના મેયરને ચૂંટી દેવામાં આવે છે. ઓફકોર્સ આમ આદમી પાર્ટીના નેતા હાર્યા છે, પરંતુ મામલો હાઈકોર્ટમાં જવાનો છે. આ પંજાબની વાત થઈ. સત્તા પીપાસા કેટલી બધી છે. બીજું કે મહારાષ્ટ્રમાં એ આજે જ વિકાસ આઘાડી, મહાવિકાસ આઘાડી એની બેઠક હતી અને એ બેઠકમાં એક નવો પક્ષ ઉમેરાયો અને હું એ પત્ર પણ વાંચી રહ્યો હતો મરાઠીમાં. નાના પાટોલે કોંગ્રેસના અધ્યક્ષ, પ્રદેશાધ્યક્ષ, જયંત પાટીલ રાષ્ટ્રવાદી કોંગ્રેસના પ્રદેશાધ્યક્ષ અને સંજય રાઉત શિવસેનાના નેતા, એમણે આજનો એ પત્ર જે છે એ પ્રકાશજી આંબેડકર, અમે એમને બાળા સાહેબ આંબેડકર કહીએ છીએ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના પૌત્ર અને બહુજન વંચિત આઘાડી એના એ અધ્યક્ષ છે. તમને ખ્યાલ હશે કે ગઈ ચૂંટણીમાં આ બહુજન વંચિત આઘાડીએ, એટલે કે પ્રકાશ આંબેડકર અને અસદુદ્દીન ઓવૈસી એમઆઈએમના, એ બંને જણાએ મળીને ભારતીય જનતા પાર્ટીની બી ટીમ તરીકે કામ કર્યું હતું અને મહારાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટીને 8 બેઠકો વધુ મળે એવી યોજના કરી હતી અને એમાં સફળ રહ્યા હતા અને કોંગ્રેસ અને રાષ્ટ્રવાદીને નુકસાન થયું હતું. એટલે એ પ્રકાશજી આંબેડકર અત્યારે શિવસેના સાથે, ઉદ્ધવ સાથે જોડાયા છે અને આજે વિધિવત એમનો સમાવેશ મહાવિકાસ આઘાડીમાં છે. એ એટલે કે ટૂંકમાં ત્યાં Shiv Sena Uddhav, CPI, CPIM, Samajwadi party, Aam Aadmi party, આ બધી પાર્ટીઓ એ મહારાષ્ટ્રમાં એ મહાવિકાસ આઘાડીમાં સામેલ છે અને એમાં કોઈ ફાચર મારે એવી અત્યારે શક્યતા જણાતી નથી. આજે કહું છું, કાલ ઉઠીને ઈડી, સીબીઆઈ, ઇન્કમટેક્સ એ શું કરી શકે એ કહેવું જરા મુશ્કેલ છે. પણ હવે મને લાગે છે ઈડીનો ડર પણ હેમંત સોરેનને જો ન લાગતો હોય, જેલમાં જવાની તૈયારી હોય, તો પછી બીજાઓને પણ કદાચ ન લાગે. મેં કહ્યું એમ કે સંજય રાઉત તો જેલવાસ ભોગવીને આવ્યા છે, શિવસેનાના નેતા અને મેમ્બર ઓફ પાર્લામેન્ટ, અને એમના ભાઈને આજે 6-6 કલાક સુધી ઈડીએ એમની પૂછપરછ કરી છે, એટલે ત્યાં પણ છે ને ઈડીનો કોરડો વિંજાયેલો છે. બાકીના જે વિપક્ષના જે મજબૂત નેતાઓ છે એમની ઉપર પણ ઈડીનો કોરડો વીંજવામાં આવે છે. અને મારો પ્રશ્ન છેલ્લે એ જ છે કે નરેન્દ્ર મોદી જો આટલા બધા લોકપ્રિય છે, 400 ને પાર જો બેઠકો એમને મળવાની શ્રદ્ધા છે, તો આ ઈડીનો કોરડો વીંજવાની ક્યાં જરૂર છે? ચૂંટણી લડી લે, એમણે વિપક્ષી એકતા તોડવાની ક્યાં જરૂર છે? વિપક્ષોને ભેગા થવા દે અને ચૂંટણી લડે, એ જીતી શકે છે. વિપક્ષો હારી પણ શકે છે, વિપક્ષો જીતી શકે છે, મોદીની સેના હારી શકે છે, કંઈ પણ થઈ શકે છે અને જે પરિણામ આવે એને લોકશાહીમાં સ્વીકારવું પડે. તમે જાગતા રહેજો, લોકશાહી બચાવવાની છે, બંધારણ બચાવવાનું છે અને એટલા માટે જ આપણે આ એપિસોડ કરીએ છીએ. તમને જો અમારો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને મિત્રોને જરૂર કહેશો કે સાચી વાત, ટકોરાબંધ વાત જો સાંભળવી હોય તો એમણે ડૉક્ટર હરિ દેસાઈ સત્યમ એવં તથ્યમ એ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવી પડે. નમસ્કાર.